તમે પણ ક્યાંક ખમીને હેડજો એવી વિનંતી કરું છું. તમારા ભરોસે સમગ્ર જિલ્લાની જનતાએ તમારા ઉપર ભરોસો મૂક્યો છે. વિશેષ કોતરવાડા ઉપર જ્યારે ભરોસો મૂક્યો છે ત્યારે વિશેષ જવાબદારી કોતરવાડાની, સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજની જવાબદારી થશે. બીજા સમાજોને તમારે ભાઈની જેમ સાચવવાની જવાબદારી આપ સૌની બને ત્યારે હું તો અભિનંદન આપું સમગ્ર જિલ્લાની જનતાને, માતાઓ, બહેનો, સર્વ સમાજને કે આપણી પાસે માત્ર બેઠું નેતૃત્વ હતું, સામે તો તમામ પ્રકારના હથકંડા હતા. આપણા કોંગ્રેસના આગેવાનો એક એક જેમ કોકરા છેડે એમ ચાલુ ચૂંટણીએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા હતા, પરંતુ આગેવાનો જતા હતા, જનતા અડીખમ હતી અને જનતાને નમનને વંદન. અને આજે એટલા રહ્યા છે ભરતસિંહજી, તમારી પાસે કોંગ્રેસ નથી છોડી એવા હવે હુના જેવા જ વધ્યા છે, એટલે એમને બધાને હાચવજો કે અડીખમ આવા કપરા કાળમાં કાવા દાવામાં પણ નથી હલ્યા એવા પાયાના કાર્યકરોને નમન વંદન. તમામ આગેવાનો કોઈ સત્તા લાલચમાં નથી આવ્યા અને ચાળીસ પચાસ વર્ષથી હું તો અભિનંદન આલું દલિત સમાજને કે ઘણા બધા તમામ સમાજો થોડા થોડા લાલચમાં આવ્યા હોય, પણ સૌથી વધુ જો કોઈએ ભોગવ્યું હોય, સત્તાના વિરુદ્ધમાં રહ્યા હોય, પરેશાની થઈ હોય, દલિત સમાજો તો વારંવાર કહું છું કે મેં મેલે પણ મેઘવાળ ન મેલે, તો મારો દલિત સમાજ ક્યારે કોંગ્રેસના પડખેથી સાઈડ નથી થયો એવા સમાજને નમન વંદન કરું છું. અઢારે આલમ તમને આ વખતે તો ભરતસિંહજી કહેતા કે તમારા રબારી બધા જતા રહે, જગાપી ચેમ કરશે, પણ રબારી સમાજે રંગ રાખ્યો છે, એટલે રબારી સમાજને પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર કે અમે નરસિંહભાઈ આ બધા હતા, ભેગોભાઈ અને સમગ્ર જિલ્લાના રબારી સિત્તેરથી એંસી ટકા જ્યારે કોંગ્રેસની પડખે રહ્યો છે ત્યારે આ કોતરવાડાની ધરતીથી ઠાકોર સમાજ વતી અને રબારી સમાજનો પણ ખૂબ આભાર માનું છું કે આપ સૌએ અમારા ઉપર ભરોસો મૂક્યો, એ ભરોસામાં ક્યાંય વાંચ નહીં આવે એવા સર્વ સમાજનો આભાર માની અને આપ સૌ આવી ગરમીમાં ધોમ ધકતા તાપમાં મહિના સુધી મહેનત કરી છે અને આજે પણ ધોમ ધકતા તાપમાં આવ્યો છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને વિશેષ આભાર મીડિયાનો માનું છું કે બનાસકાંઠાની જનતાએ તો મોમેરું ભર્યું હતું, પણ મોમેરાની જગ્યા સમગ્ર જિલ્લાના મીડિયાએ રાખી છે, એ બદલ મીડિયાનો અને જનતાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.